તમે જોઈ શકો છો, અમે જીલી આવી ગયા છીએ બસ સ્ટેન્ડે. એ જોઈ લો. હવે તમને બતાવીશ રોકરનું રોકર. આ છે હેડ હેડ વાલ બનાવવાના છે. તમે જોઈ શકો છો, એ રોકર છે. તમે જોઈ શકો છો, ખોલી દઈએ. હેડ ખોલીને વાલ બનાવવાના છે. વાલ પિસ્ટન કામ કરવાનું છે. એ જોઈ શકો છો, આ છે સમોસા કવર. કેમ કે લાગે છે સમોસા કવર જેવું, એટલે અને સમોસા કવર કહેવાય. તમે જોઈ શકો છો, અહીંથી પણ જોઈ શકો છો, સમોસા કવર કહેવાય ને. આ છે રોકર, ચકલી આવે રોકર ઉપર ટેપેટનો બોલ્ટ આવે. અરે તમે જોઈ શકો છો. જોઈ લો. હવે બહાર કાઢશું. હવે તમને બહાર કાઢીને બતાવું હું. તમે જોઈ શકો છો, હવે આપણે કાઢીશું રોકર. હા ગાઈસ, તમે જોઈ શકો છો, તો અમે આપણે કાઢીશું રોકર. હવે જોઈ લો, બોલ્ટ ભરાવશું. જોઈ શકો છો, આ બોલ્ટ આમાં ભરાવાનો અને અંદર ઓટા આવી, આમ ભરાવાનો અને ફિટિંગ કરવાનું અને પછી આમ ભરાવીને પછી આ પકડથી નીકાળી દેવાનો. તમે જોઈ શકો છો, આમ પકડથી નીકાળી દેવાનો. તમે જોઈ શકો છો, કરીને ખેંચી દેવાનો, નીકળી ગયો છે. પિન આવે, તમે જોઈ શકો છો, આ પિન નીકળી ગઈ છે.
અને સાથે સાથે પિનના બોલ્ટ અને સાથે આ રોકર કહેવાય. તમે જોઈ શકો છો, આ રોકર કહેવાય અને અંદર આવે હેડમાં. અને ટેપેટનો બોલ્ટ કહેવાય, જે ટેપેટ સેટ કરવામાં આવે. જે જોઈ શકો છો તમે, જોઈ લો, જોઈ લો. હવે બીજું એક પણ કાઢવાનું છે આવું. આ રહ્યું એક, આપણે અહીંથી નીકાળી, અહીંથી પણ કાઢવાનું છે. તમે જોઈ શકો છો, અહીંથી એને કાઢવાનું છે એને આ બોલ્ટ એને હવે તમને કાઢીને બતાવશું, તમે જોતા રહેજો. તમે જોઈ શકો છો, બીજું પણ આપણે કાઢવાનું છે. પોપટ પકડથી કાઢી દઈશું રોકર. જોઈ શકો છો, તકલીફ પડશે કાઢવાની, ટાઈટ છે એટલે પિન નીકળી ગઈ, નીકળી નીકળ જાય છે. તમે જોઈ શકો છો, આ પિન રોકરની જોઈ લો. અને આ રહ્યું રોકર, તમે જોઈ શકો છો. જોઈ લો, જોઈ લો, આ રોકર છે. વાલ કહેવાય. અને આ પણ વાલ, વાલની સ્પ્રિંગો, વાલ, વાલ છે, તમે જોઈ શકો છો. એનો બ્લોક તમને બતાવી દઉં. આ છે એનો બ્લોક, એનું પેકિંગ, અને આ પિસ્ટન સિલિન્ડર કહેવાય આને. અને આ છે એનું પિસ્ટન, તમે જોઈ શકો છો. નીચે કેમશાફ્ટ તમે જોઈ શકો છો. આ છે એની કેમશાફ્ટ, પિસ્ટન, ટાઈમિંગ ચક્કર, આ બધાની સામગ્રી છે, તમે જોઈ શકો છો. જોઈ લો.
ટાઈમિંગ બારી, ટોપ કવર, ટેપે ઢોકણી, આ પણ ટેપે ઢોકણી, આ છે એના બ્લોક જોઈ શકો છો. આ છે એના બોલ્ટ, સ્ટડ કહેવાય છે. આ પિસ્ટન રિંગો પણ તૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. બાય બાય, બીજા બ્લોકમાં ફરીથી મળીશું. આ તો આપણે પિસ્ટનના વાલનું કામ, આ એન્જિનનું પિસ્ટન તૂટી ગયો હતો, તમે જોઈ શકો છો. આ પિસ્ટન તૂટી ગયું છે, એની રિંગ પણ તૂટી ગઈ છે.